નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ THE GUJJU TREKKER. ફરીથી મિત્રો છે નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે છે અત્યારે આપણે ખંભાળિયાની બજારમાં ઊભા છે ભાઈ. અને આજનો વિડીયો કઈ બાબતનો છે એ થોડીક સરપ્રાઈઝ છે, એના માટે છે. આ વિડીયો આપણો પૂરેપૂરો જોવો પડશે અને વિડીયોને લાઇક કરવો પડશે, શેર કરવો પડશે અને નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. મિત્રો આપણે છે એક સરસ મજાનો પ્રોગ્રામ રાખ્યો છે અને પ્રોગ્રામમાં આપણે ઇન્વિટેશન મળ્યું છે, ત્યાં જવાનું છે. અને આ બાજુ જો આપણી રામપ્યારી પડી છે અને એક મિત્ર આવવાનો છે, એની રાહ જોઉં છું, મિત્ર આવે પછી નીકળીએ. કેમ છે ભાઈબંધ? પાર્ટીમાં આવું લાગે તારે? હે હાલો તો ગાડી હકાલો ભાઈ, હું નથી હકાલવાનો ગાડી. આ ઠેલો ક્યાં લઈ જાઓ પણ પાર્ટી? આપણે પાર્ટીમાં જાય છે ને ભાઈ, હાઈવે ઉપર નીકળી ગયા, જામનગર હાઈવે ઉપર થઈને ભાઈ ઠંડી ઠંડી હવા આવે ભાઈ, મોજ પડી ગઈ ભાઈ. ભાઈ આપણે જે સરપ્રાઈઝ પાર્ટી હતી અહીંયા પહોંચી ગયા છીએ. અને જો તમે આ છે શુગર એન્ડ સ્પાઇસ, જેણે છે આપણો માઉન્ટ આબુની સિરીઝ જોઈ હોય ત્યાં પણ છે આપણે ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હતો અને આ શુગર સ્પાઇસ હતું. તો આપણે ભાઈ પહોંચી ગયા છે અને અમારા છે એક અધિકારી સાહેબ દ્વારા છે એ પ્રોગ્રામનું આયોજન નાનકડી પાર્ટી અમને આપે છે, તો એ પાર્ટીમાં આવી ગયા છે. તો અમારા ત્રણ ચાર મિત્રોને મળાવી દઉં. અમારા ચિંતનભાઈ છે, આ જીતુભાઈ છે અને આપણા લોગો ડિઝાઇનર છે ભાઈ. કેમ છે મસરીભાઈ? મોજ પડી ગઈ ભાઈ. તો મિત્રો આપણે આવી ગયા છે હોટલમાં અને જો હોટલ કેમ છે બાકી? સૂપ માટે છે અમારા ત્રણ ચાર મૂર્તિયા જો આ બાજુ બેસી ગયા છે મોરલા થઈ અને આ બાજુ બેઠા છે. જો મિત્રો હજી જમવાનું ચાલુ નથી કર્યું, અમારે માટે આવી ગયો છે મસાલા પાપડ અને મસાલા પાપડ અમે ચાખીએ. લગભગ અડધો ખાઈ ગયો છે આ ભૂરો, મારી પાસે થોડોક વધવા દીધો, હું વિડીયો બનાવતા રહી તોય ખાઈ જાય. તો હું થોડોક ખાઈ લઉં.
હાલો મિત્રો, ગરમા ગરમ સૂપ આવી ગયું છે ભાઈ, ફર્સ્ટ ક્લાસ. અને સૂપ ટેસ્ટ કરી લઈ, થોડીક ભૂખ લાગી જાય તો હટી હટીને ખાવામાં દેવાની છે, તો સૂપ પેલા પી લઈ, બરાબર?
જબરજસ્ત,
મજા આવી ને?
એક નંબર.
શું નામ છે સૂપનું?
Hot and sauce.
Hot and sure. વાહ
Gujju ટ્રેકરને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરો.
વાહ. જીતો ઘરનું સમજીને ખાજે હો, ખાતર ન પાડજે. પનીરના બે સબ્જી આવી ગઈ છે. આ બાજુ આવી ગયા છે લસા પરાઠા અને આ બાજુ આવી ગયા છે છાશનો ગ્લાસ, મસાલા છાશ. અને આ બાજુ છે આપણે ડોલમાં ભરી છે દાલ ફ્રાય. અને હવે મિત્રોએ જો જમવાનું ચાલુ કરી દીધું છે અને આપણે ધીરે ધીરે જમવાનું ચાલુ કરી દઈએ. મિત્રો, આપણે જમવાનું ચાલુ કરી દીધું છે અને આ બાજુ જો આ છે પનીર લબાબ અને આ છે કાજુ મસાલાની સબ્જી, દાલ ફ્રાય છે, લચ્છા પરાઠા છે, લીંબુ છે અને આ બાજુ આવી ગયા છે આપણે દહીં વડા. તો ભાઈ કેવો લાગ્યો તમને સ્વાદ? જરા મજા આવી?
જોરદાર જોરદાર.
હજી દહીં વડા ખાવાના છે બાકી.
અરે જોરદાર. ખાવાના જોઈએ.
અરે કહેના ક્યા ચાહતે હો? હિન્દી में બોલતે હૈ ચમચ. યસ, મૂકવાનો જ ના હોય ભાઈ. મિત્રો, હવે જમવામાં આવી ગયા છે આપણી પાસે મસ્ત મજાના દહીં વડા. હવે આપણે દહીં વડા ટેસ્ટ કરીએ અને દહીં વડા પછી છે આપણે પનીર પટિયાલા છે એ મગાવ્યું છે. પનીર પટિયાલા પણ પછી ટેસ્ટ કરવાનું છે. તો પહેલા દહીં વડાથી ચીયર્સ. અને અહીંયા છે ભાઈ આપણી પાસે લચ્છા પરાઠા. લચ્છા પરાઠા ને આપણે પનીર પટિયાલા એ જરાક ટેસ્ટ કરી લઈ. અને આ મિત્રો દાલ ફ્રાયની ડોલ છે એ તો તમને બતાવતા ભૂલી જ ગયો. તો આ દાલ ફ્રાય છે એ પણ આપણે ચાખી લીધું છે ભાઈ, ટેસ્ટ બધું કરી લીધું. મિત્રો, સ્વિગી સ્પાઇસમાં આપણે જમી લીધું છે અને હવે ભાઈ મસ્ત મજાના પોચા પોચા સોફા પર બેસી ગયા જો. અને આ રેસ્ટોરન્ટનો બહારનો ભાગ છે. અને હવે અમે મિત્ર બધા થોડી વાતચીત કરી નીકળવાનું છે. અત્યારે રાતના વાગી ગયા છે 10-11. તો આજનો વ્લોગ છે અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. આવજો, બાય બાય.